સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં નકલી માર્કશીટ લઈને પ્રવેશ મેળવવાનું કૌભાંડ ઝડપાઈ ગયું. રાજ્યના બોર્ડની બોગસ માર્કશીટની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં પ્રવેશ મેળવવાનું ખુલી ગયું છે. છેલ્લા ત્રણ વર્ષમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં બાસઠ વિદ્યાર્થીઓએ બોગસ પ્રવેશ મેળવ્યા. યુનિવર્સિટી દ્વારા ત્રણ વર્ષમાં બાસઠના પ્રવેશ રદ કરાયા છે. મહારાષ્ટ્ર, તમિલનાડુ, રાજસ્થાન બોર્ડની બોગસ માર્કશીટ્સ મેળવીને અહીંયા પ્રવેશ કરાતો હતો. જો કેટલાક વિદ્યાર્થીઓએ એમબીએસ સહિત વકીલના પણ અભ્યાસ કર્યા છે. યુનિવર્સિટી દ્વારા તમામ ડોક્યુમેન્ટ્સની ખરાઈ કરતા નકલી માર્કશીટથી પ્રવેશ મેળવવાનું એક રેકેટ સામે આવી ગયું. યુનિવર્સિટી દ્વારા પોલીસ ફરિયાદ કરવા સુધી તૈયારી પણ શરૂ થઈ ગઈ છે.
કઈ રીતના આખું કૌભાંડ સામે આવ્યું?
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં છેલ્લા ત્રણ વર્ષથી academic bank credit, U I D, U DISE અને આધાર કાર્ડ, આ ચાર વસ્તુને એક સાથે ડેટાનો ઉપયોગ કરીને અને અમને મળેલા ઇનપુટ્સને આધારે તેમજ આપણી યુનિવર્સિટીમાં પ્રથમ સત્રની અંદર સિત્તેર હજાર કરતાં વધારે વિદ્યાર્થીઓ પ્રવેશ લેતા હોય છે, જેમાં છ થી સાત હજાર કરતાં વધારે વિદ્યાર્થીઓ આપણી યુનિવર્સિટી કે ગુજરાત બોર્ડ સિવાયના અન્ય બોર્ડ કે અન્ય યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ પ્રવેશ લેતા હોય છે, જેને યુનિવર્સિટી પોતાના ખર્ચે તે યુનિવર્સિટી પાસેથી અમે વેરીફાઈ કરાવતા હોય છે. એ વેરીફાઈને આધારે જે તે બોર્ડ કે જે તે યુનિવર્સિટી લેખિતમાં આપતું હોય છે કે આ અમારા બોર્ડની કે અમારી યુનિવર્સિટીની માર્કશીટ નથી. એને આધારે એવા કુલ બાસઠ જેટલા વિદ્યાર્થીઓના પ્રવેશ થઈ ગયા હોય તો પ્રવેશ રદ કર્યા છે, માર્કશીટ રદ કરી છે, એ લોકોની ડિગ્રી હોય તો ડિગ્રી મેળવી હોય તો તે પણ રદ કરવામાં આવી છે. આમાં જે તે રાજ્ય કે જે તે યુનિવર્સિટીનો વાંક હોતો નથી, છતાં જે તે રાજ્ય કે જે તે યુનિવર્સિટીના લેટર પેડનો ઉપયોગ, એટલે કે રાજસ્થાન, મહારાષ્ટ્ર, કેરળ, તામિલનાડુ જેવા રાજ્યોના આવેલા બોર્ડ કે જેવા રાજ્યોમાં આવેલી યુનિવર્સિટીમાંથી તેના લેટર પેડનો ઉપયોગ કરીને આવા પ્રકારના લોકો ઉપયોગ કરીને વિવિધ યુનિવર્સિટીઓમાં પ્રવેશ લેતા હોય છે.
સર, કયા રાજ્યોની આ ડિગ્રીઓ છે?
આ આ જે છે એ કેરળ, તામિલનાડુ, મહારાષ્ટ્ર અને રાજસ્થાનના આવેલા બોર્ડ અને યુનિવર્સિટીનો લેટર પેડનો ઉપયોગ કરીને, એ રાજ્યોને કે જે તે યુનિવર્સિટીને પણ ખબર હોતી નથી, એનો એ લોકો ઉપયોગ કરીને આ પ્રકારના લોકો આ પ્રકારની માર્કશીટો બનાવીને વિવિધ યુનિવર્સિટીઓમાં પ્રવેશ લેતા હોય છે.
સર
કાયદાકીય કાર્યવાહી કરાશે?
આમાં જે જેની અમને માહિતી મળે છે લિખિતમાં અથવા તો અમને શંકા જાય છે, તેને અમે જે તે બોર્ડ કે જે તે યુનિવર્સિટીને લિખિતમાં આપી દેતા હોય છે કે આ ગુણાંકનની મેળવનાર વ્યક્તિ જે છે એની બેઝિક ડિટેલ આ છે, આપ પોલીસ કાર્યવાહી કરી શકો છો.
સર, આપણી યુનિવર્સિટીમાં એડમિશન મેળવતા હોય છે તો અહીંથી કઈ કાર્યવાહી કરી?
આપણી આપણી યુનિવર્સિટીમાં પ્રવેશ લીધા પછી એ વિદ્યાર્થી આપણા ઉપર કોઈ કાર્યવાહી કરવાનો પ્રયત્ન કરીએ તો જવાબી કાર્યવાહી રૂપે અમે પણ પોલીસ કાર્યવાહી કરતા હોય છે.